તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે થોડો ખાટો, તીખો અને થોડો ગળ્યો એવો કાચી કેરીનો સંભારો બનાવીશું. તો ચલો એ રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે બધાથી પહેલાં એક આપણે કાચી કેરી લેવાની છે અને એને આપણે આવી રીતે ઉપરનો ભાગ કાઢી અને બરાબર છાલ કાઢી અને આપણે મીડિયમ કાણાવાળી જે ખમણી હોય છે ને એનાથી આપણે એને ખમણી લઈશું. હવે કેરી ખમણાઈ જાય એટલે એને સાઈડમાં રાખી આપણે એક તપેલીમાં તેલ ગરમ કરવા મૂકીશું. એમાં અડધી ચમચી રાઈ, રાઈ ફૂટે એટલે થોડું જીરું અને શેકેલી મેથીનો પાવડર એક ચમચી નાખીશું. અડધી નાની ચમચી હિંગ નાખીશું અને આપણે છીણેલી બધી જ કેરી એમાં એડ કરી દઈશું. અને હવે એમાં એક ચમચી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આ કેરી જ્યાં સુધી સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી આપણે એને ચડવા દેવાનો છે. ફ્રેન્ડ્સ, આ સંભારો જો તમે ન બનાવ્યો હોય તો એક વખત ચોક્કસથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી બનશે. થોડો ખાટો, થોડો તીખો, થોડો ગળ્યો, એટલે બધા ટેસ્ટ હશે એટલે નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો જુઓ, હવે આપણા હળદર અને નિમક છે એ કેરીમાં એકદમ સરસ રીતે ચડી ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી અને એને બેથી ત્રણ મિનિટ માટે ચડવા દઈશું. તો જુઓ, હવે આપણી આ કેરી છે એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગઈ છે અને એને વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું, નહીંતર સંભારો છે એ નીચે બેસી જશે. અને હવે આપણે તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરવાનો છે. ફ્રેન્ડ્સ, વચ્ચે મારો કેમેરો ઓફ થઈ ગયો હતો અને મેં અહીંયા બે ચમચી લાલ મરચું પાવડર એડ કરી દીધું છે. અને હવે તીખો અને ખાટો ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે અહીંયા ગોળ એડ કરીશું. તમે અહીંયા ખાંડ પણ એડ કરી શકો છો. તો મેં અહીંયા દોઢ ચમચી જેટલી ગોળ એડ કર્યો છે અને એને બરાબર મિક્સ કરી લઈશું. હવે જ્યારે સંભારામાં તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. તો ખૂબ જ ઓછા સમયમાં બનતો અને ટેસ્ટી આપણો ખાટો ખારો અને ગળ્યો એવો સંભારો બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે એને સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ચલો હવે મળીએ આવી જ ઇઝી અને યુનિક રેસીપી સાથે. ત્યાં સુધી બાય.